સુરત પાટીદાર સમાજ દ્વારા શક્તિ સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં હાજર તમામ દીકરીઓ ઘુસકે ઘુસકે રડી પડી હતી, તો પોલીસ કમિશનરે દીકરીઓને હેરાનગતિ બાબતે સમજણ પણ આપી હતી. સુરત કતારગામની પાટીદાર યુવતી આપઘાત મામલો ગાજવા પામ્યો હતો, જેનાથી સમાજના લોકોમાં ઘણા પ્રત્યાઘાત પડ્યા હતા. આ મામલાને લઈ પાટીદાર સમાજ દ્વારા શક્તિ સાથે સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને દીકરીના મોક્ષ સાથે 1100 જેટલી કુંવારિકા દીકરીઓને ભોજન પણ કરાવવામાં આવ્યું હતું. દીકરીઓના ભોજન સાથે સેલ્ફ ડિફેન્સ પ્રેરણારૂપ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરની વિદ્યાર્થીનીઓ હાજર રહી હતી. કોઈ પણ દીકરીઓ સાથે અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પાટીદાર સમાજના અગ્રણીઓ અને પોલીસ કમિશનર ઉપસ્થિત રહ્યા હતા. સુરત પોલીસ કમિશનરે હાજર સૌ દીકરીઓને હેરાનગતિ બાબતે સમજ પણ આપી હતી. મોટિવેશન સ્પીકર મનીષ વઘાસિયા દ્વારા દીકરીઓને સમજ આપતા હાજર સૌ દીકરીઓ ધુસકે ધુસકે રડી પડી હતી, જ્યારે સમાજના દરેક પરિવારો દીકરીઓ અને મહિલાઓ સાથે હાજર રહી આ કાર્યક્રમને નિહાળ્યો હતો.
આજરોજ જે નેનુ વાવડિયા નામની દીકરીએ જે કતારગામ વિસ્તારની અંદર આત્મહત્યા કરી હતી અને જીવન ટૂંકાવ્યું હતું, એ બાબતને લઈને પરિવાર દ્વારા જે એમની જે મરણોત્તર જે ક્રિયા હોય છે એ ક્રિયાને ધ્યાને રાખીને 1100થી વધારે દીકરીઓને આજે ભોજન અને ગોરણી કરીને જમાડી. ત્યારે જ્યારે દીકરીઓ એકત્રિત થતી હોય ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી અને એક મોટિવેટર સ્પીકર મનીષ વઘાસિયાએ દીકરીઓને માર્ગદર્શન આપ્યું હતું ને સોશિયલ મીડિયાના માધ્યમથી જે થતા જે અપરાધો છે, સોશિયલ મીડિયાના માધ્યમથી થતી જે કૃત્યો છે, જે અધમ જે અસામાજિક તત્વો જેનો લાભ લઈ રહ્યા છે, આ પ્રકારના ઘટનાઓ અટકે અને આ પ્રકારની ઘટનાઓ સુરત શહેરમાં નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર આ ઘટનાઓ ન થાય એ બાબતને ધ્યાને લઈ અને દીકરીઓને તાલીમ આપવામાં આવી હતી. અને કરાટે માત્રથી આ નથી થવાનું, ત્યારે ફિઝિકલી ટ્રેનિંગ આપવામાં આવીને ત્યાર પછી જે આત્મરક્ષા માટે જે વાતો કરવામાં આવી, આત્મરક્ષા માટે જે પ્રમાણે કમિશનર સાહેબ દ્વારા જે સૂચનો આપવામાં આવ્યા એને ધ્યાને રાખીને દીકરીઓ સાથે અઘટિત ઘટના ક્યારેય ન બને, કોઈ પણ સમાજની દીકરી એનું જેમ આત્મહત્યા ન કરે એ બાબતને ધ્યાને લઈને આજે આત્મરક્ષાના કાર્યક્રમ કરવામાં આવ્યો.